ભાદરવી પૂનમના મેળાને લઈ અંબાજી મંદિરને મળ્યું સોનાનું દાન. 234 ગ્રામ 970 મિલીગ્રામ સોનાની મળી ભેટ અને કિંમત 15 લાખથી વધુ રૂપિયાની ભેટ મળી છે. અને સોનાની લગડીનું વજન 250 ગ્રામ અને જેની કિંમત 18 લાખથી વધુની ભેટ મળી છે. અને પૂનમના દિવસે 34 લાખથી વધુ રૂપિયાની સોનાની મળી છે અંબાને ભેટ. સોનાની લગડીનું વજન 250 ગ્રામ અને જેની કિંમત 18 લાખથી વધુ છે. અને પૂનમના દિવસે 34 લાખથી વધુનું દાન આવ્યું છે. ભાદરવી પૂનમના મેળાને લઈ અંબાજી મંદિરને સોનાનું દાન મળ્યું છે. 234 ગ્રામ 970 મિલીગ્રામ સોનાની ભેટ મળી છે. કિંમત 15 લાખથી વધુ રૂપિયાની ભેટ મળી છે. સોનાની લગડીનું વજન 250 ગ્રામ જેની કિંમત 18 લાખથી વધુ છે. અને પૂનમના દિવસે 34 લાખથી વધુ રૂપિયાની સોનાની મા અંબાને ભેટ ધરાવવામાં આવી હતી. ભાદરવી પૂનમના મેળાને લઈ અંબાજી મંદિરમાં સોનું આવ્યું.